गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
આહવા ખાતે પૂરી આન બાન અને શાન સાથે યોજાયો ડાંગ જિલ્લાનો 77મો પ્રજાસત્તાક પર્વ. રાષ્ટ્રની આન, બાન અને શાન સમા ત્રિરંગાને આહવાના ફલક પર લહેરાવી બાઅદબ સલામી આપ્યા બાદ રાજ્ય કક્ષાના મંત્રી વ ડાંગના પ્રભારી મંત્રી શ્રી ડો. જયરામભાઈ ગામિતે તેમના પ્રજાજોગ સંબોધનમાં ડાંગના પ્રજાજનોને રાજ્ય સરકાર વતી પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી ઉજ્જવળ ભવિષ્યના આશીષ પાઠવ્યા હતા. આ પ્રસંગે મંત્રીશ્રીએ ભારતવર્ષનું ગૌરવગાન કરતા કહ્યું હતું કે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે વિશ્વમાં ઉભરી આવ્યું છે, તેનો શ્રેય ભારતીય બંધારણના ઘડવૈયાઓને જાય છે. ડો. બાબા સાહેબ આંબેડકર અને બંધારણ સભાના સૌ સભ્યોએ ભારતને એક એવું બંધારણ આપ્યું જેનું આપણે સૌ ગૌરવ લઈ શકીએ. સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાના માનવીય મૂલ્યોનું જતન કરતું આ બંધારણ આપણને સૌને માર્ગદર્શન આપે છે. ભારત સરકારના ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન હેઠળ પાંચ પૈકીના ચાર સેમિકન્ડક્ટર પ્રોજેક્ટ ગુજરાતમાં સ્થાપવામાં આવી રહ્યા છે, જેમાં ટાટા ઇલેક્ટ્રોનિક્સ દ્વારા ભારતનું પ્રથમ સેમિકન્ડક્ટર યુનિટ ધોલેરામાં રૂ. 91,000 કરોડના ખર્ચે સ્થાપવામાં આવી રહ્યું છે અને રમત ક્ષેત્રમાં પણ ગ્લોબલ સ્પોર્ટ્સ હબ તરીકે ગુજરાત હવે માત્ર વેપાર, ઉદ્યોગોમાં જ નહીં, પણ રમતગમતના મેદાનમાં પણ પોતાનું કૌવત દર્શાવી રહ્યું છે. ગુજરાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 2036ના ઓલિમ્પિકના સ્વપ્નને સાકાર કરવા કમર કસી છે, તેમ પણ મંત્રીશ્રીએ તેમના પ્રજાજોગ વક્તવ્યમાં જણાવ્યું હતું. આહવા સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજિત 77માં ગણતંત્ર દિવસ ઉજવણીના કાર્યક્રમમાં શિસ્તબદ્ધ અને આકર્ષક પરેડ પ્રસ્તુત કરવામાં આવી હતી. પરેડ કમાન્ડર શ્રી આર એસ આહિરે શ્રી સુરેશભાઈ ગાવિતની આગેવાની હેઠળ આહવા ખાતે પોલીસ, હથિયારી, બિન હથિયારીની પ્લાટૂન સહિત વનપાલ સહાયક, મહિલા, પુરુષ પોલીસ બેન્ડના જવાનો, હોમગાર્ડ્સ યુનિટ અને ગ્રામ રક્ષક દળ તથા એસપીસી કેડેટ્સ દ્વારા પોલીસ બેન્ડની સુરાવલીઓ વચ્ચે આકર્ષક પરેડ રજૂ કરવામાં આવી હતી, જેમાં ચુનંદા યુવક, યુવતીઓ, જવાનોએ જોમ અને જુસ્સા સાથે ભાગ લીધો હતો.
પ્રથમ ત્રણ ક્રમે આવેલી પ્લાટૂનને મહાનુભાવોના હસ્તે પારિતોષિકો પણ એનાયત કરાયા હતા. પ્રભારી મંત્રીશ્રી તેમજ ડાંગ કલેક્ટરશ્રી અને પોલીસ અધિક્ષકશ્રીએ ખુલ્લી જીપમાં ફરીને પરેડનું નિરીક્ષણ કરી સૌનું અભિવાદન પણ ઝીલ્યું હતું. પ્રજાસત્તાક પર્વ ઉજવણી કાર્યક્રમના ભાગરૂપે અહીં જિલ્લાની જુદી જુદી કચેરીઓ દ્વારા માહિતીપ્રદ ટેબ્લોસ પણ રજૂ કરાયા હતા, જેમાં પ્રોગ્રામ ઓફિસરશ્રી, સંકલિત બાળ વિકાસ યોજના જેની થીમ પોષણ સંગમના સથવારે કુપોષણને દૂર કરીએ, આરોગ્ય શાખા જિલ્લા પંચાયત જેની થીમ તરુણાવસ્થા એ છે નાજુક વ્યવસ્થા, ભણવા દો રમવા દો, સ્વસ્થ અને સશક્ત ભાવિ માટે કારકિર્દી ઘડવા દો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી જેની થીમ એનઆરએલએમ, પ્રધાનમંત્રી આવાસ યોજના, એસબીએમ, વીબીજીઆરએએમજી, ઉત્તર ડાંગ વન વિભાગ જેની થીમ વન, વન્યજીવન અને વાંસ ટકાઉ વિકાસનો સંકલ્પ, જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા સાયબર સુરક્ષા સાવચેત રહો, સુરક્ષિત રહો તેમજ સોગ દ્વારા આતંકવાદી એટેક અંગેની મોકડ્રીલ રજૂ કરાઈ હતી. પ્રથમ ત્રણ ક્રમે રહેલા માહિતીપ્રદ ટેબ્લોસને પણ પારિતોષિકો એનાયત કરવામાં આવ્યા હતા. ફૂલગુલાબી ઠંડીમાં આહવાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે દીપ દર્શન માધ્યમિક શાળા આહવા, તાલુકા શાળા આહવા, PM Shri Eklavya residential model school Ahwa, PM Shri Sardar પ્રાથમિક શાળા આહવા જેવી વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના કુલ 700 જેટલા બાળકોએ દેશભક્તિ ગીતો રજૂ કર્યા હતા. જોશભેર રજૂ થયેલા આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં બાળ કલાકારોએ તેમનામાં રહેલી કળાના દર્શન કરાવ્યા હતા. મહાનુભાવોએ તેમની આ કળાકૃતિઓને બિરદાવતા રોકડ પારિતોષિકોથી નવાજ્યા હતા. પ્રથમ ત્રણ ક્રમે આવનારી શાળાઓને ઇનામોનું પણ વિતરણ કરાયું હતું. ધ્વજવંદનના મુખ્ય કાર્યક્રમ બાદ પ્રભારી મંત્રીશ્રીના હસ્તે આહવા તાલુકાના વિકાસના કામો માટે સામાન્ય વહીવટ વિભાગ, આયોજન વિભાગ માટે રૂ.
વલસાડવાસીઓ સૌને નમસ્કાર.
25 લાખનો ચેક અર્પણ કરાયો હતો.
અમારા ગુંદલાવ ગામે એનડીપી ગ્રુપ દ્વારા આનંદ મેળાનું તારીખ 25/12/2025થી શરૂઆત કરવામાં આવે છે અને એ 12/1/2026 સુધી ચાલુ રહેવાનો હતો, પરંતુ હાલમાં એક દિવસ એમાં વધારો કરવામાં આવેલો છે.
આ ઉપરાંત મહાનુભાવોના હસ્તે ગત દિવસો દરમિયાન આયોજિત કરાયેલી વિવિધ શૈક્ષણિક સ્પર્ધાઓના વિજેતાઓ, આરોગ્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારાઓ, શ્રેષ્ઠ રમતવીરો અને અકસ્માત સમયે પ્રશસ્ય બચાવ રાહત કામગીરી કરનારા સેવાભાવીઓનું પણ વિશેષ અભિવાદન કરાયું હતું.
તો સૌ આનંદ મેળા માટે ફરવા માટે ગુંદલાવ તથા ગુંદલાવ ગામના વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામો એ આનંદ મેળાની મજા લેવા આવે.
આહવા ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીના મુખ્ય કાર્યક્રમ પૂર્વે આહવાના મુખ્ય માર્ગ ઉપર વિદ્યાર્થીઓની પ્રભાત ફેરી યોજાઈ હતી.
અમારા આનંદ મેળામાં વિવિધ જાતની રાઇડ્સો, ખાવા ખાણીપીણીના સ્ટોલો અને મનોરંજન માટે મ્યુઝિક અને વિવિધ સેલ્ફી પોઈન્ટો મૂકવામાં આવે છે.
આહવાના મુખ્ય માર્ગથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી આયોજિત રંગારંગ પ્રભાતફેરીમાં વિવિધ પ્રાથમિક, માધ્યમિક અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
જે મનમોહક છે. નાનાથી નાના બાળકોથી લઈને મોટા માણસો સુધી અને વડીલો સુધીની દરેક જાતની એ વસ્તુ ઉપલબ્ધ છે. તો દરેક વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામના લોકોને ગુંદલાવ ગામે આનંદ મેળામાં પધારવા માટે અમે હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ.
આહવા ખાતે યોજાયેલા પ્રજાસત્તાક પર્વ ઉજવણીના કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈન, ભાજપા પાર્ટી પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, રાજવીશ્રીઓ, સામાજિક અગ્રણીઓ, જિલ્લા કલેક્ટર સુશ્રી શાલિની દુહાન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે.એસ.
આ આનંદ મેળાની અંદર કયા કયા કલાકાર આવી ચૂક્યા છે અને હજુ કોણ આવવાનું છે? આ આનંદ મેળામાં ખૂબ સારા સારા કલાકાર આવી ગયા છે, ખૂબ મોટા સિંગરો આવી ગયા છે. બકાભાઈ પણ આવી ગયા છે, જુનિયર ગોવિંદા પણ આવી ગયા, જુનિયર સની દેઓલ પણ આવી ગયા છે.
અને હાલમાં બબીતા બેન પણ આવવાના છે, તો દરેક ભક્તોને આ આમંત્રણ છે.
ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના ધ્યેયમંત્ર સાથે ભારત વિશ્વના નકશા પર પોતાનું સ્થાન અંકિત કરી રહ્યું છે. વસાવા, પોલીસ અધિક્ષક શ્રીમતી પૂજા યાદવ, નાયબ વન સંરક્ષક સર્વશ્રી મુરારીલાલા મીણા અને ધીરજકુમાર, પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયા, કાર્યપાલક ઇજનેર શ્રી કેતન કુંકણા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હિરલ પટેલ સહિતના ઉચ્ચ વરિષ્ઠ અધિકારીઓ, અગ્રણીઓ, પ્રજાજનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમના ઉદ્ઘોષક તરીકે સર્વશ્રી વિજયભાઈ ખાંભુ તથા અસ્મિતાબેન બારોટે સેવા આપી હતી. કાર્યક્રમ બાદ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ટીમ ગુજરાત એ પણ વિકસિત ભારત 2047ની પરિકલ્પનાને સાકાર કરવાની દિશામાં નક્કર પગલાં લીધા છે તેમ ગુજરાતના વિકાસની ગાથા વર્ણવતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું. ભારતના ગ્રોથ એન્જિન તરીકે વિખ્યાત ગુજરાતે રાજકીય, આર્થિક અને સાંસ્કૃતિક ક્ષેત્રોમાં માર્ગદર્શક ભૂમિકા ભજવી છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી સૌરાષ્ટ્રના સોમનાથ ખાતે સોમનાથ સ્વાભિમાન પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી, તો સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે ભારત પર્વનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભારતીય રાષ્ટ્રીય ચેતનાના પ્રતીક સમાન ગીત વંદે માતરમ ને 150 વર્ષ પૂર્ણ થતાં આ ઐતિહાસિક અવસરની સમગ્ર ગુજરાતમાં જનભાગીદારથી ઉજવણી કરવામાં આવી હતી. જનનાયક ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, તેમજ સુશાસન સપ્તાહ અંતર્ગત રાજ્યમાં 5000 કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા, જેમાં પંચાયત ભવનો, સ્માર્ટ શાળાઓ અને નવી આયુર્વેદિક હોસ્પિટલો જેવી પાયાની સુવિધાઓ જનતાને સમર્પિત કરવામાં આવી છે તેમ મંત્રીશ્રી વધુમાં જણાવ્યું હતું. વર્ષ 2003માં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટનું બીજ રોપ્યું હતું તે આજે એક વટવૃક્ષ બની ચૂક્યું છે. વૈશ્વિક રોકાણકારોમાં લોકપ્રિય બનેલી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટમાં હવે લોકલનો આયામ ઉમેરાયો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તેનું પ્રદેશ સ્તરે આયોજન કરવામાં આવી રહ્યું છે તેમ પણ મંત્રીશ્રી વધુમાં જણાવ્યું હતું. ડાંગ જિલ્લામાં પણ રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સંવેદના સાથે પરિણામલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યાં માનવી ત્યાં સુવિધાની નેમ સાથે કાર્યરત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ડબલ એન્જિનવાળી સરકાર દ્વારા ડાંગ જિલ્લામાં રસ્તા, પાણી, વીજળી, શિક્ષણ, આરોગ્ય સહિત ખેતી અને પશુપાલન, પ્રવાસન, સ્થાનિક રોજગારી જેવા દરેક ક્ષેત્રે સીમાચિહ્નરૂપ કામગીરી કરવામાં આવી રહી છે.
જેની વિગતો પણ મંત્રીશ્રીએ પ્રજાજનો સમક્ષ રજૂ કરી હતી. સાથે જ ગુજરાત સરકારના કૃષિ, આરોગ્ય, શિક્ષણ, સિંચાઈ, આદિજાતિ વિકાસ જેવા વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલ યોજનાકીય કામગીરીની વિગતો અને પ્રજાજનોને અપાતા લાભો સાથે ઔદ્યોગિક નીતિ 2015, ઔદ્યોગિક નીતિ 2020 અને આત્મનિર્ભર Gujarat Scheme for Assistance to MSME 2022 હેઠળ વ્યાજ સહાય, કેપિટલ સહાય અને સીજીટીએમએસી સહાય હેઠળ રૂપિયા 27,430 કરોડથી વધુની રકમનું મૂડીરોકાણ થયું અને 1 લાખથી વધુ લોકોને રોજગારી પ્રાપ્ત થઈ છે તેમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું.
આજે ડાંગ જિલ્લા ખાતે ડાંગ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આહવા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાંથી ખૂબ ઉત્સાહપૂર્વક તમામ વહીવટીતંત્ર, તમામ શૈક્ષણિક સંસ્થાઓ અને તમામ વિભાગો ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આગામી દિવસોમાં જ્યારે 2047માં ભારત વિકસિત થવાનું છે, ત્યારે અત્યારથી જ જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ જે રીતે આગામી દિવસોમાં વિકસિત ભારત થાય એના માટે અત્યારથી જે પહેલ કરી છે, એના માટે ડાંગ જિલ્લો પણ અમારો ખૂબ અત્યારથી કામકાજ અને દરેક યોજનાઓની જે લાભ એ નીચે સુધી પહોંચે એના માટે ખૂબ સક્રિય છે. ત્યારે આગામી જિલ્લાઓ, બીજા જિલ્લાઓની હરોળમાં અમારો ડાંગ જિલ્લો પણ આગળ આવશે અને જ્યારે વિકસિત ભારત 2047માં થશે, ડાંગ જિલ્લાનું પણ એમાં વિશેષ યોગદાન રહેશે. બસ.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।